રામ રામ ને સીતારામ ડાયરાની. આજ થોડુંક થઈ ગયું વિડીયામાં મોડું. અને જો આપણે એટલું વાવવાનું હોય આજે આખું વાવી દઈએ. અને પાછળ વરસાદ અંધાર્યો, નહીં વાવીએ તો પાછું પાંચ સાત દિવસથી કરાશે નહીં, એટલે આજ વાવવું પડે ફરજિયાત. અને આ સુધી જો આપણે વવાઈ ગયેલ છે ટ્રેક્ટર પીડ્યું ના ટ્રેક્ટર સુધી નાથી અઢાર ક્યારે વાવવાનું છે, નવું થયું તો એ વાવી દઈએ. સહેલું છે વાવવાનું. હાલો મળીએ આગળ વિડીયો કરજો કન્ટિન્યુ. ખેતરું લીલકાવા માંડે. હા નહીં કેમ હા એમ નીકળ્યું. જો અંધેર છે ફૂલ. આપણે જો લીલકાવા માંડે, કાલે અડધો જાતું લીલકાઈ જાય. આપણે આગલા બાબન માંડવી આવી થઈ ગઈ, કમ્પ્લીટ નીકળી ગઈ. આગળ આગળ જોઈએ આપણે કેવી રીત નીકળી. જો વાવ તો નીકળી ગઈ આખી. અને વરસાદ એ આવે ગયો, હજી ચાલુ છે ઝીણો ઝીણો. એટલામાં મકાનનો એલો ગદડ છે એટલામાં રોકાણ. આ જોવો એટલે આગળ છે એ. અને આપ બધી કમ્પ્લીટ નીકળી ગઈ, કાલે નીકળી જાય હાવ કમ્પ્લીટ.
ને અટાણે વરસાદ હજી ચાલુ છે ઝીણો ઝીણો. તો હાલો આગળ આપણે જઈએ ઘુમરો મારવા, વરસાદ બંધ થાય પછી. બાકી અટાણે સુધીનું જો આવું છે બધું, આ કમ્પ્લીટ નીકળી ગઈ એટલે દેખાય નહીં. આગળનો વાવ છે આ, એ પછીનો છે. તો આવી નીકળી આપણી માંડવી જે નીકળતી આવે અને જઈએ આપણે ઘુમરો મારવા, ભૂંગળાના વાવડ ઉતાર ચક્કર મારી આવીએ. અને આજે જો ઝીણો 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 ચાલુ જ છે, ઓસાડ વરહે. આમાં જો કે આવેલતા હે જીવ હોય, ભૂંગળા હોય કે પછી કૂતરા હોય. આપણે આગલા વાવન જો આવી થઈ, આ થઈ ચૌદ પંદર દીની, ચૌદ દીની થઈ છે. ઓલી બધી નીકળતી હવે. આમ તો બધી નીકળી ગઈ હવે, એટલે ખટારાના ને ગદોડ હતો એમાં ના રોકાણી છે થોડી ઘણી, એ તો સોંપી દી એટલે.